હેલો ગાઈસ, ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે બનાવી ક્લેથી રમકડા, તો ચાલો.
કયો કયો કલર છે જેનિલ?
આ છે બ્લુ ને આ છે પિંક ને આ છે આ છે પર્પલ, બ્રાઉન, આ બ્લેક ને વ્હાઈટ, યલો ને ગ્રીન ને એ રમકડા. તો ચાલો.
ક્રિશાય મદદ કરતી લાગે છે જેનિલભાઈ. જો મિત્ર, બની ગયા છે જેનિલના રમકડા નાના નાના. ક્યારનો બનાવે છે ક્લેમાંથી, જુઓ, કલર કાઢી કાઢીને. જો, આ બનાવ્યું છે મેંગો, આ રીંગણ, આ બેટ, આ બોલ, આ પાટલી, આ રસગુલ્લો.
પાટલી, હા.
અને આ નાના નાના બોલ્સ બનાવ્યા છે. ક્રિશાને જો વીખવાનું મન થાય, દોડી દોડીને પાસે આવે.
તો ક્રિશાને એમ થાય છે કે મારે આ બધું તોડ નાખવું છે. તો ચાલો ક્લે બની. આ દેખો, આપણે બનાવ્યું છે બનાના, જોઈ શકો.
બનાના નીચે પડી ગયો.
મમ્મી, મને બોલથી મમ્મા તે નહીં કરી.
જો, હવે કે જેનિલભાઈ એના ક્લે બધાય સંકેલી લે છે, કારણ કે હવે ક્રિશાબેન હાથ મારવા માંડ્યા. જો, એને મજા આવે બધું જોઈને. જો, તારે બનાવવું છે ક્રિશા? બનાવવું છે?
હા કે
બનાવવું છે?
તો એક કીસુ
એ ક્રિશુ, બનાવવું તારે? તારે બનાવવું છે?
હેલો ગાઈસ, ન્યુ બ્લોગ.
બોલ.
આપણે રમી રમકડા દિન, તો ચાલો.
ઓહો, બહુ ગંથી મારો છો.
આ છે એપલ, આપણે આના કરવી ખાડા. તો ચાલો, થઈ ગયા. જો, આ તરબૂચ છે ને, ચાલો આપણે આને
કાપીએ.
કરી નાખીએ. તો ચાલો કરીએ. એ થઈ ગયું ઓરેન્જ. ચાલો અને કાપીએ. તો ચાલો, એ કાપી લઈએ ચાકુથી.
ક્રિસાને અને જેનિલને રમકડાની બહુ રમવાની મજા આવે છે. નવા નવા રમકડા ગોતી જ લાવે છે. હજી પણ ઘણા બધા રમકડા પડ્યા છે. ક્રિસા, તારે રમવું છે?
હા કે હા કે હા હા કે તો તો આમાં ગેસમાં પેલા નાખ દે. તો હવે નાખીએ. તો થઈ ગયું છે. હવે તો આમાંથી નામ લઈ લીધું છે. છે કેમાં? આમાં. હવે આપણે મૂકવી આમાં.
દે છે. Bye bye.
Bye bye, new બ્લોગમાં મળીશું.